સુરત શહેરમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને લઈ સુરત પોલીસ એક્શનમાં સુરત શહેરમાં ટ્રાફિકની વધતી જતી સમસ્યાને લઈ સુરત પોલીસ એક્શન મૂળમાં સુરત શહેરમાં ટ્રાફિક સમસ્યા દક્ષેશ્વર મહાદેવ મંદિરથી પિયુષ પોઈન્ટ ચન્નાલીસ કોલોની તેરે નામ ચોકડી કૈલાશ ચોકડી ઝોન ત્રણ ટ્રાફિક પોલીસ અધિકારીઓએ રસ્તા ઉપર પાર્ક કરેલા તમામ વાહનો સામે કાયદેસરની કાર્યવાહી કરી અને ઈ જારી કર્યો અને રસ્તા ઉપર ગાડીઓ તરાવતા લોકોને કડક ચેતવણી આપવામાં આવી કે જો ખોટી જગ્યાએ ગાડીઓ જોવા મળશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે દક્ષેશ્વર થી પીસ થઈ કૈલાસનગર ચાર રસ્તા અને તેરેરામ સર્કલ પર જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે જ્યારે પણ કોઈ પણ વાહન જતું હોય છે એને ખૂબ જ સમય લાગે છે અને એનું મુખ્ય કારણ હોય છે કે રિક્ષાવાળા ગમે ત્યારે ગમે ત્યાં પાર્કિંગ કરી આખો સર્વિસ રોડ બ્લોક રાખતા હોય છે જેના અનુસંધાને અમારે આખી ટ્રાફિકની ટીમ કે જ્યાં આવા રિક્ષાવાળા પાર્કિંગ કરીને જતા હોય કોઈ ફોર વ્હીલર ચારે પાર્કિંગ કરીને ટુ વ્હીલર પાર્કિંગ કરીને આ રીતે બેસતા હોય તેમજ ત્યાં આખું એક સબ્જીમાં શાકભાજી માર્કેટ આખું રોડને પેક કરી દેતા હોય છે જેના અનુસંધાને ઘણી વખત અમને ટ્રાફિક કન્જક્શનના કોલ આ પોઈન્ટ ઉપર અવારનવાર આવેલા હોય છે જેને અનુસંધાને અમારા રિજની આખી ટીમની સાથે અમે ત્યાંથી ફૂડ પેટ્રોલિંગ કરેલું અને આવી જેટલી પણ હર્ડલ્સ હતી અને આ જેટલા પણ આવા જે ગેરકાયદેસર પાર્કિંગ હતા તેમજ પાથરણવાળા હતા તેમને એસએમસીની સાથે રાખી અમે દૂર કરવામાં આવેલા છે જેથી કરી અને ત્યાંથી આવતા જતા લોકો અને સરળતાથી ત્યાંથી ટ્રાફિકમાંથી પસાર થઈ શકે લગભગ અમે સાડી ત્રણથી સાડી ત્રણસોથી વધુ જે વાહન ચાલકો છે એને ઈ માધ્યમથી દંડ ફટકારેલો છે અને એસએમસીએ એમની કાર્યવાહી કરી અને અમુક લારી અને અમુક પાથરણાવાળાના માલસામાન કબજે કરેલ છે